નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એકવાર ફરીથી વિમળા વિદ્યાલયના ઈ ક્લાસીસ રૂમની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી લેખણ ઝાલી નોરઈ જે પાઠ અગાઉ આપણે ભાગ એક અને ભાગ બેની અંદર ભણી ગયા. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના લેખક શ્રી જોરાવરસિંહ જાદવ છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરવાની છે. તો સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે કરીશું. તો એના પહેલાં આપણે અભ્યાસના પ્રશ્નો જોઈ લઈએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ, આ પંક્તિને શું કહેશો? રૂઢિપ્રયોગ, કહેવત, વિચાર વિસ્તાર કે કવિતા? તો સાચો જવાબ છે કહેવત. કહળસંગ ગાડું જોડીને ધંધુકે શું કરવા ગયા હતા? પહેલું ઓપ્શન છે હટાણું કરવા, બીજું છે ફરવા, ત્રીજું છે ગામ જોવા અને ચોથું છે ગોળ લેવા. તો સાચો જવાબ આવશે હટાણું કરવા. હટાણું કરવા એટલે કે ખરીદી કરવા. લેખણ ઝાલી નો રહી આ પાઠના લેખકનું નામ જણાવો. પહેલું ઓપ્શન છે જોરાવરસિંહ જાદવ, બીજું છે સંતબાલ, ત્રીજો ઓપ્શન છે નાથાલાલ દવે અને ચોથો ઓપ્શન છે કિશોરસિંહ સોલંકી. તો સાચો જવાબ આવશે જોરાવરસિંહ જાદવ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસના પ્રશ્નોની ચર્ચા કરીશું. પાઘડીને કયા બે પ્રદેશ પથરાયેલા છે? તો ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડાને, સીમાડાને એટલે કે છેવ, એને છેવાડાને, એની બોર્ડરને અડીને ભાલ અને કનેર પ્રદેશ પાઘડીપણે પથરાયેલા છે. એટલે કે જેમ પાઘડી પડી હોય, જેમ પાઘડી આપણે ખોલી નાખીએ અને જેમ પાઘડી પડી હોય એ રીતે આ બે પ્રદેશો ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડાને અડીને પડેલા છે, એટલે કે પથરાયેલા છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો, ચોમાસું હોય અને વેલ કેવી પથરાય છે એવી રીતે આ બે પ્રદેશો પથરાયેલા છે. હરખચંદે માણેક કપાસિયા શા માટે ખરીદ્યા હતા? કે હરખચંદે મણેક કપાસિયા શા માટે ખરીદ્યા હતા? પહેલાં તો મણ, મણ એટલે શું થાય? મણ એટલે કેટલા કિલો? તો મણ એટલે કે વીસ કિલો. વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર હોવી જોઈએ. તો હરખચંદે મણેક કપાસિયા ગાય માટે ખરીદ્યા હતા.
કહળસંગને કોણે ઠપકો આપ્યો? તો કહળસંગને કુટુંબના સૌએ ઠપકો આપ્યો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન ત્રણ અભ્યાસનો જોઈશું કે સવિસ્તર ઉત્તર લખવાના છે. સવિસ્તર એટલે કે વિસ્તારપૂર્વક. ગામના લોકો ખેતી અને ઘર વપરાશની વસ્તુઓની ખરીદી એક સામટી કેમ કરતા? એટલે કે ગામના જે લોકો છે એ ખેતી અને જે ઘર વપરાશ એટલે કે ચીજ વસ્તુઓ છે એની ખરીદી એક સામટી એટલે કે એક સાથે કેમ કરતા? તો જવાબમાં છે કે ચોમાસાનો ખૂબ વરસાદ પડે એટલે ગામથી તાલુકા મથકે જવાની ગાડાવાટ બંધ થઈ જાય, એટલે કે ગાડવ જવાનો જે રસ્તો છે એ બંધ થઈ જાય. તેથી ચોમાસું શરૂ થાય એ પહેલાં ત્રણ ચાર મહિના ચાલે એટલી ખેતી અને ઘર વપરાશની વસ્તુઓની ખરીદી ગામ લોકો એક સામટી કરી લેતા, એટલે કે એક જ વારમાં કરી લેતા. કહળસંગે કઈ કઈ વસ્તુઓની ખરીદી કરી? તો કહળસંગે સુલેમાન ઘાંચીની ગાણીએથી બે ત્રણ તલના તેલના બે ત્રણ ડબ્બા તલના તેલના, મોદીની દુકાનેથી ગોળની ભેલિયું, દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ, કોથળા ભરીને બટેટા અને ડુંગળીની ખરીદી કરી. હરખચંદના લમણામાં કઈ વાત રહી ગઈ? તો હરખચંદ કહળસંગના ગાડામાં ત્યારે કોથળો નાખવા ગયા કે હરખચંદ હરખચંદ કહળસંગના ગાડામાં જ્યારે કોથળો નાખવા ગયા એમને જોઈને કહળસંગે બળદોને ડચકારો કરી ગાડું હાંકી મૂક્યું. ઉપરથી કહળસંગે કહ્યું કે બળદ તાણી ઝાલ્યા રહેતા નથી. આમ કહળસંગે દાંડાઈ કરી. દાંડાઈ એટલે કે અવળી વાત કરી. આ વાત હરખચંદના લમણામાં રહી ગઈ. લમણામાં એટલે કે મગજમાં, મસ્તિષ્કમાં રહી ગઈ. હરખચંદને શા માટે શરમાવવું પડ્યું? તો કહળસંગના બાપુના કારજનો પ્રસંગ હતો. કારજ એટલે કે લોકાઈનો પ્રસંગ હતો. હરખચંદને કાગળ લખવા બોલાવ્યા. હરખચંદે વેરનો બદલો લેવાની વૃત્તિથી કાગળો લખવામાં એવા ગોટાળા કર્યો કે પ્રસંગ બગડ્યો. મોતનો મલાજો ન જળવાયો, એટલે કે મોતની જે શરમ હોય, લાજ હોય એ જળવાય નહીં. કોઈ ડાયા માણસે કહ્યું કે કહળસંગ તો અભણ હતો, પણ હરખચંદ તમે આ શું કર્યું? હરખચંદને ભૂલ સમજાણી ને એમને શરમાવવું પડ્યું.
ભાલ અને કનેર પંથક માટે કઈ કહેવત આવી છે? શા માટે? તો ભાલ અને કનેર પંથક માટે આ કહેવત જાણીતી છે કે કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. આ પંથકમાં કુદરતની અમી દ્રષ્ટિ નથી. આખો પંથક કાયમથી ઝાડપાન વિનાનો વિરાન છે, એટલા માટે આ કહેવત પડી છે. કહળસંગ બાચકું લેવાની શા માટે ના પાડે છે? તો કહળસંગ કોક દિવસ શેઠ હરખચંદની હાટડીએ ઉધાર લેતાવા જતો ત્યારે શેઠ એને હાટડીએથી હેઠો ઉતારી દેતા. આથી જ્યારે શેઠ બે મણનું કપાસિયાનું બાચકું મૂકવા ગયા ત્યારે શેઠને રજડાવવાનો વિચાર કરીને બળદ ઝાલા કે ઝાલ્યા રહેતા નથી એવું કહીને કહળસંગે બાચકું લેવાની ના પાડી. હરખચંદ શેઠ ગામ લોકોને શું શું લખી આપતા? કેમ? તો હરખચંદ શેઠ ગામ લોકોને દસ્તાવેજ લખી આપતા તેમજ ખાતું પાડી આપતા તેમજ સારા માઠા પ્રસંગે કંકોત્રી કે કાળોતરી પણ લખી આપતા. કારણ કે આ ગામ આખું અંગૂઠા છાપ હતું. ગામમાં હરખચંદ સિવાય કોઈ ભણેલું નહોતું. કે ગામ આખું ગામ કેવું હતું? તો અંગૂઠા છાપ હતું. હરખચંદ સિવાય બીજું કોઈ ભણેલું નહોતું. પ્રશ્ન ચાર, અનુભવીઓએ કહળસંગને ઠપકો કેમ આપ્યો? તો કારજના પ્રસંગે લખાયેલો કાગળો અંગે ખુલાસો કરતા હરખચંદે કુટુંબીજનોને બધી વાત કરી. કહળસંગે હરખચંદ શેઠને પોતાના ગાડામાં કપાસિયાની કોથળો મૂકવા ન દીધો ને કડવા વચનો કહ્યા, એ માટે અનુભવીઓએ કહળસંગને ઠપકો આપ્યો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે થોડા વ્યાકરણના પ્રશ્નો જોઈએ. તો નીચેના વિરામ ચિહ્નોનો ઉપયોગ થયો હોય તેવું એક એક વાક્ય પાઠમાંથી શોધીને લખો. તો પહેલું છે અર્ધવિરામ. તો એવું કયું વાક્ય છે કે જેમાં અર્ધવિરામનો ઉપયોગ થયો હોય? તો ઓલું કહે છે ને કે આપણી વેત નમીએ તો કોઈ હાથ નમે, સમજ્યા? અહીં આ વાક્યમાં અર્ધવિરામનો ઉપયોગ થયો છે. ગુરુ વિરામ. તો શેઠીએ રાડ પાડી, એ કહળસંગભાઈ, રાડ પાડી, ત્યાં ગુરુ વિરામનો ઉપયોગ થયો છે.
અવતરણ ચિહ્ન, તો ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. અહીંયા અવતરણ ચિહ્નનો ઉપયોગ થયો છે કે જ્યારે કોઈએ આપેલું વાક્ય જ્યારે આપણે લખવાનું થાય તો એ વાક્યની આગળ અવતરણ ચિહ્ન, એટલે કે વાક્યની શરૂઆતમાં અવતરણ ચિહ્ન અને જ્યારે વાક્ય પૂરું થાય ત્યારે અવતરણ ચિહ્ન કરવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાયનો ત્રીજો પ્રશ્ન જોઈએ. નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ આપો. પાઘડીના જેવો પહોળાઈ ઓછી અને લંબાઈ વધારે હોય એવો વિસ્તાર, તો પાઘડી પને. મૃત્યુના સમયે લખાતો પત્ર, તો એને કહેવાય કાળોતરી. મરણ પછી બારમા દિવસે થતી વિધિ, તો બારમું અથવા તો કારજ. માટીની ભીતનું નાનું ઘર, તો એને કહેવાય ખોરડું. તમારા વિસ્તારમાં બોલાતી કહેવતો જાણો અને લખો. તો આટલી કહેવતો આપણા વિસ્તારમાં બોલાય છે અને આનાથી વધારે કહેવતો જો તમારા વિસ્તારમાં વિદ્યાર્થી મિત્રો બોલાતી હોય તો એ નોટબુકમાં તમારે લખવાની છે. અહીંયા કેટલીક કહેવતો આપી છે, જેમ કે બોલે તેના બોર વેચાય, કૂવામાં હોય એટલું હવાડામાં આવે, દૂરથી ડુંગર રણિયામણા, સોના કરતાં ઘડામણ મોંઘું, મૂડી કરતાં વ્યાજ વહાલું, હૈયું બાળવું કરતાં હાથ બાળવા સારા. તો અહીં કેટલીક કહેવતો આપેલી છે વિદ્યાર્થી મિત્રો. તમારે તમારે જ્યાં બોલાતી કહેવતો હોય તો તમારી નોટબુકમાં લખવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રવૃત્તિ જોઈએ. સ્થાનિક વિસ્તારની કે અન્ય બીજી લોકકથાઓ મેળવી વર્ગમાં અને પ્રાર્થના સભામાં રજૂ કરો. રેડિયો, ટેલિવિઝન પર આવતા લોકડાયરાના કાર્યક્રમ સાંભળો, જુઓ અને તે વર્ગમાં કે પ્રાર્થના સભામાં રજૂ કરો. કહેવત, સંગ્રહપોથી અને રૂઢિપ્રયોગ સંગ્રહપોથી તૈયાર કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલીક લોકકથાઓ આપેલી છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો તમે શાળામાં આવો ત્યારે લાઇબ્રેરીની અચૂક મુલાકાત લેજો અને ત્યાં જે લોકકથાઓ છે એ ત્યાંથી લઈ અને તમે હોસ્ટેલમાં વાંચજો. તો અહીંયા કેટલીક લોકકથાઓ જે ખૂબ જ પ્રખ્યાત થયેલી છે એ લોકકથાઓ આપેલી છે, જેમ કે ઝવેરચંદ્ર મેઘાણીની અનમોલ લોકકથાઓ, લાખેણી લોકકથાઓ કે જે કૃષ્ણદાસ ગઢવીની છે. ત્યારબાદ લોકકથા સંચય જે ઝવેરચંદ્ર મેઘાણીએ લખેલી છે. ઝાલાવાડની લોકકથાઓ ગુજરાતની લોકકથાઓ, પછી મારી પ્રિય લોકકથાઓ, જે આ પાઠના લેખક જોરાવરસિંહ જાદવે લખી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ લોકકથાઓ તમે અચૂક વાંચજો અને પછી પ્રાર્થના સભામાં તમે જે વાંચ્યું છે એની રજૂઆત કરજો. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, તમારે ઘરે બેઠા ટેલિવિઝન, ટીવી હોય તે કે કે રેડિયા ઉપર ડાયરાઓ જોવાના છે. એમાં કેટલાક જે લોક ડાયરાના જે કલાકારો છે સાહિત્યના, એ એમના ડાયરાઓ જોવાના છે. જેમ કે માયાભાઈ આહિરનો લોક ડાયરો, પછી કીર્તિદાન ગઢવીનો લોક ડાયરો, રાજબા ગઢવીનો લોક ડાયરો, પછી દેવાયત ખાવડનો લોક ડાયરો, ભરતદાન ગઢવીનો લોક ડાયરો, ભીખુસિંહ ગઢવીનો ભીખુદાન ગઢવીનો લોક ડાયરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ લોક ડાયરાઓ જોવાના છે અને લોક ડાયરા જોવાથી ગુજરાતી જે આપણું સાહિત્ય છે, ગુજરાતી સાહિત્ય અમૂલ્ય સાહિત્ય છે અને જેની કોઈ સીમા જ નથી. જેમ કે અસીમ અસીમ છે પોતે, એટલું બધું જાણવા જેવું છે. એટલી બધી લોક વાર્તાઓ, કથાઓ, આપણો આખો ઇતિહાસ ગુજરાતી સાહિત્યમાં આપેલો છે. આપણી જે સંસ્કૃતિ છે એ ગુજરાતી તમને આ ડાયરાઓ હોય કે લોકકથા હોય એમાંથી તમને જાણવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ઘરે બેસીને તમારે ગૃહ કાર્ય કરવાનું છે, જેમાં તમારે લોક ડાયરાઓ જોવાના છે અને જ્યારે શાળામાં આવો ત્યારે તમારે લોકકથાઓ લાઇબ્રેરીમાંથી વાંચવા લાવીને વાંચવાની છે. તો જોરાવરસિંહ જાદવની જે આ પાઠ આપણે જે ભણી ગયા, લેખણ ઝાલી નો રહી, એ ખરેખર એક સમજવાનો પાઠ છે અને જીવન જીવનમાં ઉતારવાનો છે. પરીક્ષાલક્ષી ખાલી વાંચવાનું નથી કે પરીક્ષાલક્ષી ખાલી તૈયારી કરવાની નથી, પરંતુ જે જે સમજણ તમે મેળવી છે એને આખા જીવન દરમિયાન તેનો ઉપયોગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા પૂરી થાય છે. Thank you.